રુધિર પરિવહન તંત્ર સાથે સંબંધિત કેટલાક રોગોમાં આપના નવા ટોપિકમાં સ્વાગત છે. આપણે જોઈ ગયા કે હૃદય જે છે એ કેના નિયમિતપણે કામ કરે અને હવે જો એમાં કોઈ ખામી આવી જતી હોય છે તો એને સંબંધિત કેટલાક રોગોની પરિસ્થિતિ ઉત્પન્ન થયેલી આપણને જોવા મળતી હોય છે. તો એવી કેટલીક સમસ્યાઓની વાતો આપણે આ ટોપિકમાં કરીએ. રુધિર પરિવહન સાથે સંબંધિત વિવિધ રોગોની વાતોમાં સૌથી પહેલી વાત આવે છે હાઇપરટેન્શન. પણ આને સમજતા પહેલા થોડીક વાત સમજાવું તમને કે આપણા શરીરમાં શું છે, તો કે રુધિર જે છે ને દબાણપૂર્વક વહે છે. અને એક સરસ મજાનું સાધન તમે જોયું હશે, હા, આમ ડૉક્ટર હાથ ઓછો કરાવડાવે, પછી આ જે બ્લુ કલરનો પોર્શન છે ને એ બાંધવામાં આવે, આ પમ્પિંગ વડે એના પર દબાણ કરવામાં આવે અને અહીંયા લોહીને અટકાવી દેવામાં આવે. યસ, આ અટકાવ્યા પછી શું કરે, ધીમે રહીને છોડશે એટલે લોહી સીધું નીચે ઉતરી જશે. જેવું નીચે ઉતરશે ત્યારે સ્ટેટોસ્કોપનો યુઝ કર્યો ડૉક્ટરે અહીંયા મૂકી રાખે તો ત્યારે ધબકારો સંભળાય. થોડીક વાર એને પાછો એક બીજો ધબકારો સંભળાય. તો આવી પરિસ્થિતિમાં જ્યારે આ ધબકારા સંભળાતા હોય છે ત્યારે આ જે બેરોમીટર છે એમાં જે પારો છે આપણો, એ પારો ક્યાં છે એ શોધવામાં આવે અને એને પરિણામે આપણે ચોક્કસ દબાણને નોંધી શકતા હોઈએ છીએ. તો આવી બાબત માટેની વાત અહીં આપણે કરવાની છે. તો એમ કહી શકાય કે આપણા શરીરમાં રુધિરનું પરિવહન દબાણ હેઠળ થતું હોય છે અને રુધિરના દબાણ શરીરની મોટી ધમનીઓમાં માપી શકાય છે. આના માટે સ્ફિગ્મોમેનોમીટર તમે જે જોઈ રહ્યા છો એ સ્ફિગ્મોમેનોમીટર નામનું સાધન છે, એના દ્વારા સ્પષ્ટ રીતે માપી શકાતું હોય છે. આ દરમિયાન જ્યારે આપણા શરીરના હૃદયના ભાગોમાં સંકોચનની પ્રક્રિયા થતી હોય ત્યારે જે દબાણ ઉત્પન્ન થતું હોય એને સિસ્ટોલિક પ્રેશર કહેવામાં આવે છે. It known as systolic pressure S P કહેવાય. અને એવી જ પરિસ્થિતિમાં જ્યારે શિથિલનની પ્રક્રિયા થાય અને ત્યારે જે દબાણનો માહિતી મળતી હોય છે એને ડાયસ્ટોલિક પ્રેશર કહેવાય, એને ડીપી તરીકે ઓળખી શકાય છે. તો જો તંદુરસ્ત વ્યક્તિ હોય એના માટે આપણે આ પ્રકારના સાધનનો ઉપયોગ કરીએ અને જો નોંધીએ સ્ફિગ્મોમેનોમીટર દ્વારા, તો તંદુરસ્ત વ્યક્તિ માટેનો સિસ્ટોલિક પ્રેશર કેટલું હોય છે? તો કે વન ટ્વેન્ટી એમએમ એચજી. કેમ? તો બેરોમીટર છે સામેનું, એટલે એમએમએચજીમાં પારો ઉપર ચડ્યો છે એટલે પારો જોઈ શકાય છે. અને એ પ્રમાણે ડાયસ્ટોલિક પ્રેશરનું માપ કેટલું હોય છે? તો કે એંસી એમએમએચજી જેટલું જોવા મળી શકે છે. તો આવી જે પરિસ્થિતિ હોય છે એને લખાય કેવી રીતના ડૉક્ટરી ભાષામાં? તો એમ કહી શકાય છે સંયુક્ત રીતે વન ટ્વેન્ટી ઓબ્લિક એટી એમ લખવામાં આવે, એટલે ઉપરનું જે માપ હોય એ સિસ્ટોલિક પ્રેશરનું જ કહેવાય, નીચેનું જે માપ હોય તે ડાયસ્ટોલિક પ્રેશર તરીકે ઓળખી શકાય છે. તો આ એક તંદુરસ્ત વ્યક્તિ માટેનું દબાણ કહી શકાય. હા, અને એવી રીતના આપણા જે હૃદયમાંથી ધબકારા બહાર આવે છે ને એ નાડીમાં પણ આવતા હોય, એટલે નાડીના ધબકારા પણ એટલા જ હોય, પણ ત્યાં ધમનીમાં પ્રેશર કેટલું હોય તો એને જો આપણે માપવું હોય ને તો એને કહેવાય છે તો પી અને પી, પલ્સેશન પ્રેશર. યસ, નાડીના ધબકારાનું દબાણ એ આપણા એસપી માઇનસ ડીપી જેટલું હોય.
એટલે કે આપણે એમ કહી શકીએ છીએ વન ટ્વેન્ટી માઇનસ એટી એટલે કે ફોર્ટી એમએમ એચજી. તો જો આને આધારે આપણે વિચારીએ ને તો આપણી પાસે એક માપ છે સિસ્ટોલિક પ્રેશર, એક દબાણ છે ડાયસ્ટોલિક પ્રેશર, એક છે પલ્સેશન પ્રેશર. તો આ કેટલું છે? વન ટ્વેન્ટી, આ છે એટી, આ છે ફોર્ટી, એક એને ડબલ, એક અને ત્રણ ગણા. તો આ જે પ્રેશર છે એ ત્રણ જેમ બે જેમ એકમાં જળવાવું જોઈએ. એ તંદુરસ્ત વ્યક્તિની નિશાની છે, તો એના તંદુરસ્ત હૃદયની નિશાની છે આપણે કહી શકીએ છીએ. પણ જો આ પ્રેશરમાં ચેન્જીસ આવે તો બે પ્રકારના ચેન્જીસ આવશે, ક્યાં તો વધારાના ક્યાં તો ઘટાડાના. તો અહીંયા જે વાત ચાલે છે એ હાઇપરટેન્શનના શબ્દ છે. હાઇપર વધારાની પ્રક્રિયા, ઉચ્ચ રુધિર દાબ વાત કહેવાય છે. તો એ શું છે જરા સમજી લઈએ. પરંતુ વિવિધ દેહધાર્મિક પરિસ્થિતિઓ દરમિયાન દબાણના આ માપમાં થોડો ઘણો ફેરફાર નોંધી શકાયો છે, જેને પરિણામે જો સિસ્ટોલિક પ્રેશર એકસો ચાલીસ કે તેથી ઉપર હોય, ડાયસ્ટોલિક પ્રેશર નેવું કે તેથી ઉપર એમએમએચજી જોવા મળે તો આવી પરિસ્થિતિને હાઇપરટેન્શન કહેવામાં આવે છે. It known as high blood pressure કહેવાય. હા, માહિતી માટે તમને કહી દઉં કે જો આવો સિસ્ટોલિક પ્રેશર, સાંભળજો બાળકો, એ હોય એકસો દસ કે તેથી ઓછું હોય અને ડાયસ્ટોલિક પ્રેશર જો સિત્તેર એમએમએચજીથી કે તેથી ઓછું હોય તો આવી બાબતને હાઇપોટેન્શન કહેવામાં આવે. હા, લો બ્લડ પ્રેશર કહી શકાય. તો હાઇપરટેન્શન લખાય કેવી રીતના? તો કે વન ફોર્ટી ઓબ્લિક નાઇન્ટી, ને આને લખાય કેવી રીતના? Hundred and ten oblique seventy. અને નોર્મલ લખાયું કેવી રીતના? તો કે one twenty oblique eighty. Clear? તો એ ત્રણ પરિસ્થિતિ જોવા મળી શકતી હોય છે. ક્લિયર? તો આને પરિણામે હાઇપરટેન્શનની સિચ્યુએશન આવતી હોય તો એ શું કરે છે, આપણા શરીરમાં કેવી આડઅસર કરે છે, એની થોડીક વાતો આપણે કરીએ. તો કારણો શું છે હાઇપરટેન્શન માટેના? એમ કહી શકાય છે હાઇપરટેન્શન માટે બે કારણો જવાબદાર છે. એક ધૂમ્રપાન અને બીજું મેદસ્વીતા. આ બંને ટાળી શકાય તેવા બાબતો જોવા મળી શકતા હોય છે. તો પહેલી વાત કરીએ ધૂમ્રપાન માટેની. ધૂમ્રપાન દરમિયાન નિકોટિન રુધિરમાં ભળી જાય છે અને તેને કારણે ધમનિકાઓ જે હોય છે એ સંકોચન પામે. યસ, થોડીક સંકોચાઈ જાય. તો જે ધમની હોય છે એમાં જો નિકોટિન આવી જાય તો નિકોટિનને કારણે આ ભાગ હજુ સાંકડો થઈ જાય. આમ બી એનું પુરાણ સાંકડું છે જ ને હજુ સંકોચાઈ જાય તો એને કારણે દબાણ વધશે, તો એ દબાણ વધારવાનું કામ કરી શકે છે. એવી રીતના ફેફસામાંથી જે ઓક્સિજન ધારણ ક્ષમતા છે, ઓક્સિજન જવાની ક્ષમતા છે, એમાં પણ ઘટાડો થાય એટલે પણ રુધિર દબાણમાં વધારો થાય. કેમ સર? કારણ કે જ્યારે વ્યક્તિ સ્મોકિંગ કરતું હોય તો ધુમાડો ફેફસામાં પણ જાય છે અને એ આખા ભાગમાં ફેલાઈ જાય તો વહનની પ્રક્રિયા ઘટી જતી હોય છે.
સાથે સાથે ધૂમ્રપાનમાં ઉપયોગ કરેલો છે તમાકુ, એની સાથે કાગળનો ભાગ હોય કે કોઈ ટીમરૂના પાન હોય તો એમાંથી ઉત્પન્ન થયેલો કાર્બન મોનોક્સાઇડ અંદર જાય. અને આપણે આગળ વાત કરેલી છે કે હિમોગ્લોબિનનો પાક્કો દોસ્તાર, પાક્કો દોસ્તાર કાર્બન મોનોક્સાઇડ. સાહેબ પાક્કો કીધું તમે, યાદ રાખો, જો હિમોગ્લોબિન બેઠો હોય અને સામે કાર્બન મોનોક્સાઇડ હોય, કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન હોય, તો સૌથી પહેલા એ જોડાય કાર્બન મોનોક્સાઇડ સાથે, it is number one. એ નથી તો બીજો નંબર કાર્બન ડાયોક્સાઇડ, એ નથી તો ઓક્સિજન. યસ, એટલે કાર્બન મોનોક્સાઇડ જો જોડાઈ ગયું તો હિમોગ્લોબિન જોડાઈ ગયો કાર્બન મોનોક્સાઇડ સાથે, ઓક્સિજન જોડાવાની ક્ષમતા જ નથી રહેતી, એટલે ઓક્સિજન ધારણ ક્ષમતા પણ ઘટાડી દે, એટલે શરીરમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટે. તો આ ઘટાડો પૂરો કરવા માટે હૃદય ઝડપથી લોહીને ફેરવે એટલે દબાણ વધી જાય, એટલે દબાણ વધવાના હાઇપરટેન્શનના કારણે ધૂમ્રપાન કહી શકાય છે. બીજું કારણ શું છે? મેદસ્વીતા, જાડાપણું. પણ સર જાડાપણું એટલે શું? તો કે વ્યક્તિના વજન તેની ઉંમર, તેની ઊંચાઈ કે અન્ય આધારને પ્રમાણિત કરેલા વજન કરતાં વીસ ટકા વધારે હોય. જેમ કે તમને ભલે હું પતલો લાગુ ધારો કે, પણ કદાચ મારું વજન ને મારી ઊંચાઈના પ્રમાણે જો મારું વજન વીસ ટકા હજુ વધારે હોય તો એ મારા માટે હાનિકારક કહેવાય, એને મેદસ્વી વ્યક્તિ કહેવાય. અને વ્યક્તિ જ્યારે જાડો હોય તો રુધિરના પ્રવાહમાં વધારે મુશ્કેલી પડતી છે, તો આવી મેદસ્વી વ્યક્તિ કહેવાય. અને આવી વ્યક્તિમાં વધુ પડતું રુધિર પેશીઓને પહોંચાડવામાં મુશ્કેલી પડે. સર કેમ વધારે મુશ્કેલી પડે? તો જરા સાંભળજો. આ કોઈ અંગ હોય, આ અંગને લોહી આપવાનું કામ ધમની કરે, તો ધમની કંઈ અડકેલી નહીં હોય, પણ ત્યાં આગળ જોડાણ માટે કોણ હોય? તો કે ત્યાં મેદપૂર્ણ પેશી હોય આટલા ભાગમાં. યસ, આ મેદપૂર્ણ પેશી હોય, એટલે જ્યારે લોહી પાસ થતું હોય એ અહીંયાથી દબાણપૂર્વક જતું હોય, પણ વ્યક્તિ મેદસ્વી બની ગયો છે, જાડો બની ગયો છે, તો આ વધારાની ચરબી જમા અહીંયા થાય. તો આ જે વધારાની ચરબી આવી ગઈ એને પાસ કરવા માટે એને દબાણપૂર્વક લોહીને મોકલવું પડે, એટલે એ પરિસ્થિતિ આવી જાય છે. આમ રુધિરનું દબાણ વધતું હોય છે. આમ હાઇપરટેન્શનથી બચવા ધૂમ્રપાનથી દૂર અને સતત વધતા વજન સામે ધ્યાન રાખવું જરૂરી છે, જે અત્યંત આવશ્યક છે. તો તમે આનાથી બચી શકો છો, હાઇપરટેન્શનથી બચી શકો છો. અને આજની પરિસ્થિતિમાં જો ટેન્શનની વાત કરીએ તો પણ હાઇપરટેન્શન થતું હોય છે, પણ તમારે ટેન્શન લેવાની જરૂર નથી. રીપી તમારી સાથે છે કે જે તમારા ટેન્શનને દૂર કરે છે. તમે જુઓ ત્યારે જ, ઈચ્છો ત્યારે વીડિયો જોઈ શકો છો અને પરિણામે સરળતાથી પાછું બધું રિકોલ કરી શકો છો. ઓકે, તો આ એક યાદ રાખી દેજો, અહીંયા ઘડી વાત ચાલે છે હાઇપરટેન્શનની. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે રીપી તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.